અમારા પાડોશી શ્રી જયદેવભાઈ વાલજીભાઈ ચૌહાણનું પાછળની દાડાની ક્રિયાનો આખો વીડિયો બનાવ્યો છે, તો તમે આખો વીડિયો જોઈજો, તમને નવી રસ્મ અને રીતિનું તમને જાણવા મળશે.
ઓમ પ્રથમ ગાયત્રી ધરતી માતા જાણ. આ ચાર વાણી, ચાર ખાણી, દેવ લોકો દેવ પામ, ભૂત લોકો ભૂત પામ, અનેક જીવ ધરતીમાં સમાય, સાત વાર ગંગાજી જાય, એ પુણ્ય માત પિતા ન થાય. ઓમ એક શંખની ગાયત્રી, એક વર્ણી, એક તરણી, એક દૈત્ય સહાય, તાર તાર માતા ગાયત્રી જીવ નો તાર તો તને બ્રહ્મા વિષ્ણુ મહેશની સાથ. ઓમ બીજા શંખની ગાયત્રી, એક વર્ણી, એક તરણી, એક દૈત્ય સહાય, તાર તાર માતા ગાયત્રી જીવ નો તાર તો તને બ્રહ્મા વિષ્ણુ મહેશની સાથ. ઓમ ત્રીજા શંખની ગાયત્રી, એક વર્ણી, એક તરણી, એક દૈત્ય સહાય, તાર તાર માતા ગાયત્રી જીવન નો તાર તો તને બ્રહ્મા વિષ્ણુ મહેશ. ઓમ ચોથા શંખની ગાયત્રી, એક વર્ણી, એક તરણી, એક સિંગલ દીપી ગાય, તાર તાર માતા ગાયત્રી આ જીવન નો તાર તો તને બ્રહ્મા વિષ્ણુ મહેશની સાથ. ઓમ પાંચમા શંખની ગાયત્રી, એક વર્ણી, એક તરણી, એક દૈત્ય સહાય, તાર તાર માતા ગાયત્રી જીવન નો તાર તો તને બ્રહ્મા વિષ્ણુ મહેશની સાથ. ઓમ સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર. આજ એક આજુનું એકમનું શ્રાદ્ધ, બીજનું શ્રાદ્ધ, ત્રીજનું શ્રાદ્ધ, ચોથનું શ્રાદ્ધ, પાંચમનું શ્રાદ્ધ, છઠ્ઠનું શ્રાદ્ધ, સાતમનું શ્રાદ્ધ, આઠમનું શ્રાદ્ધ, નવમનું શ્રાદ્ધ, દસમનું શ્રાદ્ધ, અગિયારસનું શ્રાદ્ધ, બારસનું શ્રાદ્ધ, તેરસનું શ્રાદ્ધ, ચૌદસનું શ્રાદ્ધ, અમાવાસ્યાનું શ્રાદ્ધ. આ જીવને એક નગરી, આ જીવને બીજી નગરી. હા, આ એમને બેસાડું છું. આ જીવને એક નગરી, આ જીવને બીજી નગરી, આ જીવને ત્રીજી નગરી, આ જીવને ચોથી નગરી, આ જીવને પાંચમી નગરી, આ જીવને છઠ્ઠી નગરી, આ જીવને સાતમી નગરી, આ જીવને આઠમી નગરી, આ જીવને નવમી નગરી, આ જીવને દસમી નગરી, આ જીવને 11મી નગરી, આ જીવને 12મી નગરી, આ જીવને 13મી નગરી, આ જીવને 14મી નગરી, આ જીવને 15મી નગરી, આ જીવને 16મી નગરી, આ જીવને 17મી નગરી, આ જીવને 18મી નગરી, આ જીવને 19મી નગરી, આ જીવને 20મી નગરી, આ જીવને 21મી નગરી. મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ ને મીન, અશ્વિની, ભરણી, કૃતિકા, રોહિણી, મગશરા, આદ્રા, પુનર્વસુ, પુષ્પા, આશ્લેષા, મઘા, પૂર્વફાળા, ઉત્તરફાળા, હસ્તા, સ્વાતા, હસ્તા, ચિત્રા, સ્વાતિ, વિશાખા, અનુરાધા, જ્યેષ્ઠા, મૂળ, પૂર્વ સાઠા, ઉત્તર સાઠા, શ્રવણા, ધનિષ્ઠા, સત્તારા, પૂર્વ ભાદ્રપદ, ઉત્તર ભાદ્રપદ ન રેવંતી. હે સતપુરુષ પરમાત્મા, અમારા પિતા જયદેવ બાપાનો આત્મા જે જગ્યાએ હોય એ જગ્યાએ એમને શાંતિ થાય એવી અમે એમના દીકરા પરમાત્મા પાસે પ્રાર્થના કરવી છે કે હે મારા બાપુની ચેતના જે કોઈ જગ્યાએ હોય એમને સુખ શાંતિ થાય. ઓમ ઓમ ઓમ. પગે લાગી ઊભા થઈ જાઓ. તમે આવી, તમે આવીને પાણી પાઈ દો. તમે ઊભા થઈ જાઓ આ બાજુ. ભાઈ ના, તમે કહી દો ભાઈ. હાલ હાલ. હવે તમે ત્યાં બેસો.
ઓમ પુરુષનું દર્શન થાય ઉસ દિન પરખ આનંદ અપાર. તો આદિ ગાયત્રી સમરણ સાર, આવાગમનના ફેરા મટી જાય. હંસ કેમ 84 ફેરા કરે કે સત્યલોકમાં વાસ તુમારો. કહે શિવ સુણો દેવી ઉમિયા, તો જન્મ જન્મના ફેરા મટી જાય. ઓહમ ઊંચા ચડ સોહમ સામા મળ, આ નિજ ધર્મની શાન. આ શાનમાં કોઈ ફેરા તો ઘટ ભીતરમાં થાય જ્વાળા. આ
થોડું થોડુંક જ જો, થોડુંક, જાજુ નથી. અહીંથી નો રાખતા, નજર મારો ખાલી.
જો બાપુ, આમ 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 જો બાપુ, અહીં આવો આવો.
નજરમાં નો રાખતા. મીઠું થોડુંક જોઈશે, ચાખી જુઓ થોડુંક.
મીઠું નહીં, બાપુ બાપુ નાખો સાફ.
મીઠું લેતા આવું.
વાહ બાપુ વાહ. અંદર બાપુ થોડી ખબર છે નહીં બાપુ. હા, એ સાથી જોવો તો ખબર પડે ને.
હાલશે? મીઠું મીઠું લઈ લો.
એ તો હું તમને કહું તો ખરો.
એ ગજબ ના હે પણ. આ ચા મુકાવી હતી ને? ક્યાં?
હું પિયાલી લઈ જતા ક્યાં કે ચા અહીંયા બનાવી પડે.
લઈ લે તો ભાઈ. હા, જોઈ લો. ચેક તો કરી લો.
કે નહીં.
એ લઈ લો ને. એ ના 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 ના. એ પાછળ લો ને.
હું કાઢી નાખી.
ભાઈ જિંદગીમાં પહેલી વાર કામ કરે છે. ચા બનાવી છે અને આ સમાજ સેવક બધાય છે.
એ વંથલીની એક વગ. હડમતિયા, એ હડમતિયા સારે સાની એક વગ. હાલો બાપા, હાલો ભાઈ, હવે બોલવા માંડો નામ. એ વડોદરા ઝાલા, હવે ઝાલાની એક વગ. ખાલી બોલતા જાઓ. આ પીઠડિયાની એક વગ.
ખોરિયારી કહેવાય, ઝાલા.
એ આ ખારવાની એક વગ વાણિયાની. હાલો.